Laksh News, એક નજર, એક લક્ષ્ય.
પાટડી તાલુકાના હેબતપુરા પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. શાળાની બાળાઓ દ્વારા સુંદર સ્વાગત ગીત રજૂ કરાયું હતું. શાળામાં ફૂલ હાજરી આપેલા વિદ્યાર્થીઓનું સન્માન કરાયું. બાલ મંદિર તથા બાલવાટિકાના બાળકો માટે સ્કૂલ બેગ, શિક્ષણ કીટ આપી પ્રવેશ કરાયો હતો. ઉદય ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા દાતાશ્રીના આર્થિક સહયોગથી પાટડી તાલુકાના હેબતપુરા પ્રાથમિક શાળાની બાલવાટિકા નાના બાળકોના પ્રવેશ નિમિત્તે શિક્ષણ કીટ અને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. શાળા તરફથી બાળકોને યુનિફોર્મ, પાઠ્યપુસ્તક આપવામાં આવ્યા હતા. આ બાળકો માટે શાળાનું પહેલું પગલું ખુશીભર્યું અને ઉત્સાહજનક બને એ હેતુથી આ સેવા કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. શાળા પરિવાર દ્વારા ઉદય ફાઉન્ડેશન ટ્રસ્ટને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા હતા. આવેલા મહેમાન તથા ઉદય ફાઉન્ડેશન ટ્રસ્ટના હોદ્દેદારો દ્વારા કાર્યક્રમ અનુરૂપ ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. શાળાના પ્રાંગણમાં મહેમાનના હસ્તે વૃક્ષારોપણ કરાયું. બાળકોના ચહેરા પરની ખુશી અને નવા બચપનના શરૂઆતની ઉજવણી એ જ ફાઉન્ડેશનનું પ્રેરણા સ્ત્રોત બની રહે છે. બાળકોના ચહેરા પરની ખુશીની ઝલક જોવા મળી હતી. કાર્યક્રમમાં અશોકભાઈ કુણિયા, વિનયન કોલેજ પાટડી, વિરમભાઈ ગોયલ, સીઆરસી પાટડી, સરપંચ વતી સંજયભાઈ, એસએમસી અધ્યક્ષ, ગ્રામજનો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તથા હેબતપુર પ્રાથમિક શાળાના શિક્ષકગણ, ઉદય ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રમુખ ગુલાબ બૌદ્ધ, મંત્રી પ્રકાશ પરમાર તથા એડવોકેટ મેહુલ બૌદ્ધ સહિતનાઓએ હાજરી આપી હતી અને સાથે જ બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. કાર્યક્રમના અંતમાં શાળાના આચાર્ય દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. ગુલાબ બૌદ્ધ, સાણંદ.